સોમવારે સુપ્રીમ કોર્ટમાં એક વકીલે ચીફ જસ્ટિસ બી આર ગવઈ ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. સીજેઆઈની આગેવાની હેઠળ બેન્ચે એક કેસની સુનાવણી કરી હતી ત્યારે આ ઘટના બની હતી. વકીલ સીજેઆઈના ડેસ્ક પાસે ગયો અને પોતાનું જૂતું કાઢીને ફેંકવાનો પ્રયાસ કર્યો. કોર્ટમાં સુરક્ષા કર્મચારીઓએ તેને પકડી લીધો. જતા સમયે વકીલે નારા લગાવ્યા કે સનાતન ધર્મનું અપમાન સહન નહીં કરીએ. આ ઘટના બાદ સીજેઆઈએ કોર્ટમાં હાજર વકીલોને તેમની દલીલો ચાલુ રાખવાનું કહ્યું. સાથે જ તેમણે એમ પણ કહ્યું કે આ બધાથી જ પરેશાન ન થાઓ, હું પણ પરેશાન નથી, આ બાબતોથી મને કોઈ જ ફરક નથી પડતો. એક મીડિયા રિપોર્ટ્સ અનુસાર આરોપી વકીલનું નામ રાકેશ કિશોર છે. સુપ્રીમ કોર્ટ બારમાં તેનું રજિસ્ટ્રેશન બે હજાર અગિયારનું છે. એવું માનવામાં આવે છે કે મધ્યપ્રદેશના ખજુરાહોમાં ભગવાન વિષ્ણુની સાત ફૂટ ઊંચી શિરચ્છેદિત પ્રતિમાના પુનઃસ્થાપન અંગે સીજેઆઈ ગવઈની ટિપ્પણીઓથી વકીલ નારાજ હતો. સીજેઆઈએ સોળમી સપ્ટેમ્બરના રોજ તોડફોડ કરાયેલી મૂર્તિના પુનઃસ્થાપનની માંગ કરતી અરજીને ફગાવી દેતા કહ્યું હતું કે જાઓ અને ભગવાનને જાતે કરવા માટે કહો. તમે કહો છો કે ભગવાન વિષ્ણુના કટ્ટર ભક્ત છો, તો જાઓ તેમને પ્રાર્થના કરો. મધ્યપ્રદેશના ખજુરાહોમાં આવેલા જવારી મંદિરમાં ભગવાન વિષ્ણુની સાત ફૂટ ઊંચી તૂટેલી મૂર્તિના પુનઃસ્થાપનની માંગ કરતી અરજીને ફગાવી દેવામાં આવી હતી. અરજદારે દાવો કર્યો હતો કે મુઘલ આક્રમણ દરમિયાન મૂર્તિને નુકસાન થયું હતું અને ત્યારથી જ તે આ સ્થિતિમાં છે. તેથી સુપ્રીમ કોર્ટે ભક્તોના પૂજાના અધિકારનું રક્ષણ કરવા અને મંદિરની પવિત્રતા પુનઃસ્થાપિત કરવા માટે આ કેસમાં હસ્તક્ષેપ કરવો જોઈએ.
कि ऐसी बात सामने आई है कि चीफ जस्टिस की कोर्ट में किसी आप ही के बार के सदस्य ने सुप्रीम कोर्ट में जो एस सी बी ए में रजिस्टर्ड वकील ने हंगामा किया है और किसी बात को लेकर उनको आपत्ति थी, हंगामा किया है और उनको पुलिस ने डिटेन किया है। आप एक पूर्व पदाधिकारी रहे हैं यहाँ पे, क्या कहना चाहेंगे?
देखिए, आज की जो घटना है बहुत ही दुखद घटना है कि एक कोर्ट में वो भी लॉयर ने अगर असॉल्ट किया है, करने का प्रयास किया है, तो एक हम इसकी कड़ी निंदा करते हैं। देखिए, हमारे बार के वो मेंबर हैं जो हमने अभी इंक्वायर किया और पता चला कि वो दो हज़ार ग्यारह के मेंबर हैं। बट बहुत ही दुखद घटना इसलिए हम कह सकते हैं कि जो पता चला कि लॉर्ड विष्णु के मैटर्स में उसमें जो कमेंट आया था ऑनरेबल सी जे आई का, उसी पे ही उन्होंने ऐसा प्रयास किया है। तो ये बहुत ही दुखद घटना है, हम इसकी कड़ी निंदा करते हैं और अगर ये घटना सच है तो एक्शन होना चाहिए।